તો RPPatel ના નિવેદન પર Sardar Patel ગ્રુપના આગેવાન લાલજી પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે RPPatel ના 2થી 3 બાળકો પેદા કરવા અંગે નિવેદન આપતા કહ્યું છે કે બાળકો વધારવાથી સત્તામાં ભાગીદારી રહેશે એવું હું નથી માનતો. લાલજી પટેલે કહ્યું કે RPPatel ના નિવેદનને વખોડતો નથી તો તેમની વાતનું સમર્થન પણ નથી કરતો.
જો મેં મીડિયાની અંદર RPPatel સાહેબનું જે સાંભળ્યું એ પ્રમાણે જે એમને કહ્યું કે દરેક આપણા આવનારી પેઢીના દરેક બાળકોએ 2-3 બાળકો પેદા કરવા પડશે, પણ અત્યારે મારું એવું માનવું છે કે જે પાટીદાર સમાજની જે પણ પેઢી છે એ બધી વેલ એજ્યુકેટેડ પેઢી છે, એટલે એ પોતે જ સ્વેચ્છાએ જ એવું વિચારે કે ભાઈ એક જ બાળક અથવા બે બાળક સુધી લિમિટ કરી દેતા હોય છે. અને બીજું મારે એવું કહેવું છે કે જ્યારે ગુજરાતમાં 1.25 કરોડ આવડો મોટો સમાજ હોય, એ જો સંગઠિત હોય તો રાજકારણ હોય કે કોઈ પણ જગ્યાએ બિઝનેસ હોય કે કોઈ પણ જગ્યાએ જો સંગઠિતતા હશે, તાકાત હશે, સંગઠન હશે તો ચોક્કસ આપણે ધારું પરિણામ મેળવી શકીશું, જે ભૂતકાળની અંદર પણ આપણે મેળવ્યું છે. એટલે ખાલી બાળકો વધારવાથી એના એ કે એવું કરવાથી હું નથી માનતો કે તમારી સત્તાની અંદર ભાગીદારી રહેવું હું નથી માનતો, પણ જેટલા પણ હશું એ સંગઠિત હશું તો ચોક્કસ એનું સારું એવું રિઝલ્ટ મળી શકતું હોય છે.